કલ્પના કરો કે તમે કોઈ સમસ્યામાં છો અને અને મદદ માટે કોઈ અજાણી વ્યક્તિ પાસે જાઓ છો અને એ વ્યક્તિ તમને એવી વાત કહે છે જે ફક્ત ફક્ત તમારા પરિવારના લોકોને જ ખબર હોય. તમારા કોઈ સગાનું નામ કે પછી ઘરમાં ચાલી રહેલો કોઈ ખાનગી ઝઘડો. આ સાંભળીને કેવું લાગે? જાણે કોઈ ચમત્કાર થયો હોય, નહીં? સવાલ થાય કે આ આ કેવી રીતે શક્ય બને? આજની આપણી ચર્ચાનો વિષય આ જ રહસ્ય છે. આજે આપણે એ પદ્ધતિઓનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું, જેનો ઉપયોગ અમુક લોકો, જેમને આપણે ઘણીવાર ભુવા કે એવા અન્ય નામોથી ઓળખીએ છીએ, અલૌકિક શક્તિઓનો દેખાવ ઊભો કરવા માટે કરે છે. આપણી પાસે જે સ્ત્રોત છે તે આ પદ્ધતિઓને ખૂબ જ વ્યવસ્થિત રીતે સમજાવે છે, જાણે જાણે કોઈ જાદુગર પોતાની યુક્તિઓ શીખવતો હોય.
હા, અને એ શરૂઆતમાં જ સ્પષ્ટ કરવું ખૂબ જરૂરી છે કે આપણો હેતુ કોઈની શ્રદ્ધા કે આધ્યાત્મિકતા પર સવાલ ઉઠાવવાનો નથી. આપણે અહીં છેતરપિંડીની ચોક્કસ મનોવૈજ્ઞાનિક અને સામાજિક પદ્ધતિઓને સમજવા માટે ભેગા થયા છીએ. આપણે એ જાદુ પાછળના તંત્રને, એની કાર્યપ્રણાલીને સમજવાનો પ્રયત્ન કરીશું, કારણ કે આ આ કોઈ ચમત્કાર નથી, પણ માનવ મનોવિજ્ઞાનની ઊંડી સમજ પર આધારિત એક કળા છે.
બરાબર છે. તો ચાલો આ જાદુગરની પહેલી યુક્તિથી શરૂઆત કરીએ. આપણા સ્રોત મુજબ સૌથી પહેલી અને સામાન્ય પદ્ધતિ છે કોલ્ડ રીડિંગ, એટલે કે કોઈ પણ પૂર્વ માહિતી વગર વ્યક્તિના મનની વાત જાણવાનો દેખાવ કરવો. સાંભળવામાં આ ખૂબ જટિલ લાગે છે, પણ તેની પાછળનું વિજ્ઞાન આશ્ચર્યજનક રીતે સરળ છે. આપણા મટીરિયલમાં એકદમ અ, સચોટ ઉદાહરણ છે. માની લો કે ભુવા કહે છે, તમારા ઘરમાં એક સ્ત્રી છે, ઉંમર બહુ વધારે નથી અને તેનું નામ કા, મ કે સા અક્ષરથી શરૂ થાય છે. હવે પહેલીવાર સાંભળીએ તો લાગે કે આ તો ખૂબ જ ચોક્કસ માહિતી છે, પણ શું ખરેખર એવું છે?
ખરેખર નથી. આ જ તો આખી રમત છે. આને હાઈ પ્રોબેબિલિટી ગેસ, એટલે કે ઉચ્ચ સંભાવના ધરાવતું અનુમાન કહેવાય છે. ચલો વિચારીએ. કા પરથી કાંતા, કલ્પના, કવિતા. મ પરથી મીના, મનીષા, મંજુલા. સા પરથી સરિતા, સવિતા.
સોનલ.
હા, સોનલ. આ નામો ભારતીય પરિવારોમાં કેટલા સામાન્ય છે. સ્ત્રોતનો દાવો છે કે દસમાંથી સાત ઘરમાં કોઈને તો આ ફિટ થઈ જ જાય. અને જે ક્ષણે એ કોઈ સગાને લાગુ પડે, સામેવાળી વ્યક્તિના મનમાં વિશ્વાસનો પહેલો દીવો પ્રગટી જાય છે.
એ તરત જ કહેશે, હા હા, મારી ભાભીનું નામ મનીષા છે.
અને બસ.
બસ.
અહીંથી જોડાણ શરૂ થઈ ગયું.
એટલે આ કોઈ દૈવી શક્તિ નથી, પણ પણ સંભાવનાઓનો ખેલ છે.
પણ મને એક વાત અહીં વધુ રસપ્રદ લાગે છે. એ લોકો માત્ર નામ જ નહીં, સંબંધોનું પણ અનુમાન લગાવે છે. જેમ કે ઘરમાં કોઈ સ્ત્રી નડે છે. આવું કેમ? કારણ કે તે પણ એક ઉચ્ચ સંભાવનાવાળું અનુમાન છે જે સામાજિક અવલોકન પર આધારિત છે. આપણા સ્ત્રોત મુજબ પારિવારિક ઝઘડાઓમાં મોટાભાગે કાકી, માસી, ભાભી કે સાસુ જેવા સ્ત્રી પાત્રો કેન્દ્રમાં હોય છે. આ એક કડવી પણ સામાજિક વાસ્તવિકતા છે. તમે જોશો કે એ ભાગ્યે જ એવું કહેશે કે તમારા નાના ભાઈએ કંઈક કર્યું છે.
કેમ?
કારણ કે સામાજિક રીતે એ ઓછું સંભવ છે અને અને એ વિશ્વસનીય નથી લાગતું. એટલે આ કોઈ રેન્ડમ અનુમાન નથી, પણ સમાજની સમજ અને અનુભવ પર આધારિત એકદમ ગણતરીપૂર્વકની પસંદગી છે.
અચ્છા. તો એનો મતલબ એમ થયો કે એ લોકો આપણી સામાજિક વ્યવસ્થા અને સામાન્ય માન્યતાઓનો જ હથિયાર તરીકે ઉપયોગ કરે છે. આ તો થયું સંભાવનાઓનો ખેલ. પણ શું થાય જો ભુવા કોઈ અનુમાન જ ન લગાવે? જો એવું બને કે માહિતી ખુદ આપનાર વ્યક્તિના મોઢામાંથી જ નીકળે અને એને ખબર પણ ન પડે?
આનાથી પણ વધુ શક્તિશાળી પદ્ધતિ છે અને આપણા સ્ત્રોત એને ફિશિંગ ટેકનિક કહે છે. નામ જ સૂચવે છે, ગલ નાખીને માછલી પકડવી. આમાં ભુવા પોતે જવાબ નથી આપતો, પણ એટલી કુશળતાથી સવાલો પૂછે છે કે જવાબ સામેવાળા પાસેથી જ આવી જાય છે.
આ કેવી રીતે કામ કરે છે? મતલબ, શું આપણી પાસે એનું કોઈ ઉદાહરણ છે?
બિલકુલ. સ્ત્રોતમાં એક લાક્ષણિક સંવાદ છે. ભુવા કહેશે, એક ઘરનો માણસ છે, તમને સીધો નથી મળતો, મનથી ઈર્ષા રાખે છે. હવે આ વાક્ય જુઓ, આ કેટલું અસ્પષ્ટ અને વ્યાપક છે. દુનિયામાં એવો કયો પરિવાર હશે જેમાં કોઈ એક સગું એવું ન હોય જેની સાથે થોડો મતભેદ હોય અથવા જે થોડો અંતર રાખતો હોય? આ વાક્ય તો કોઈને પણ લાગુ પડી શકે છે.
હા, એ સાંભળીને તો મારા મનમાં પણ બે ત્રણ ચહેરા આવી ગયા.
બસ, આજ તો ચાલ છે. આ સાંભળીને વ્યક્તિ વિચારમાં પડી જાય છે. એ પોતાના મનમાં શંકાસ્પદ સગાઓની યાદી બનાવે છે અને પછી એ ધીમેથી એક નામ સૂચવે છે. શું એ મારા કાકા હોઈ શકે? એમની સાથે અમારે થોડું ઓછું બને છે. અને ભુવાને બસ આટલું જ જોઈતું હોય છે. એ તરત જ કહેશે, હા હા, એ જ, હું એ જ કહેવા જતો હતો, એમના મનમાં કપટ છે.
ઓહ, એટલે થયું એવું કે નામ તો મેં આપ્યું.
તમે જ આપ્યું.
અને શ્રેય એમને મળ્યો. મને તો એવું લાગ્યું કે એમણે મારા મનની વાત જાણી લીધી, પણ હકીકતમાં મેં જ.
તમે જ તમારી શંકાને એમની સામે મૂકી દીધી.
સ્ત્રોતની એક લાઈન મને ખૂબ જ સચોટ લાગી. નામ તમે આપો છો, ભુવા હા કરે છે. બધી મહેનત તો આપણી અને જાદુ એમનો.
અને મનોવૈજ્ઞાનિક રીતે આ ખૂબ જ શક્તિશાળી છે, કારણ કે જ્યારે વ્યક્તિ પોતે નામ આપે છે ત્યારે તેનો વિશ્વાસ બમણો થઈ જાય છે. તેને લાગે છે કે આમને તો બધી જ ખબર છે, એમણે મારા મનની વાત પકડી લીધી. હકીકતમાં તેણે પોતાના જ ડરને સમર્થન આપ્યું છે.
ઠીક છે, સામાન્ય અનુમાન અને ફિશિંગ સમજાયું, પણ મને એક પ્રશ્ન થાય છે, શું થાય જો માહિતી ખૂબ જ ચોક્કસ હોય?
જેમ કે કોઈ સગાનું પાક્કું નામ, કોઈ જૂની ઘટના કે કે જમીનના ઝઘડાની રકમ. અહીં તો અનુમાન કે ફિશિંગ કામ ન કરી શકે. એ કેવી રીતે શક્ય બને?
તમારો પ્રશ્ન એકદમ યોગ્ય છે અને આ આપણને ત્રીજી અને સૌથી વ્યવસ્થિત પદ્ધતિ પર લઈ જાય છે, પ્રી ઇન્ફોર્મેશન, એટલે કે પહેલેથી મળેલી માહિતી. અને આ કોઈ ચમત્કાર નથી, પરંતુ સ્થાનિક સમુદાયમાં ફેલાતી વાતો એટલે કે ગોસિપનું પરિણામ છે.
ગોસિપ એટલે કે લોકોની વાતો?
હા, બિલકુલ. ખાસ કરીને નાના ગામડાઓ કે નજીકના સમુદાયોમાં લોકો એકબીજાના જીવન વિશે ઘણું બધું જાણતા હોય છે. કોના ઘરમાં શું રંધાઈ રહ્યું છે, કોને કોની સાથે ઝઘડો થયો.
કોના દીકરાને નોકરી મળી.
હા, આ બધી વાતો પાનના ગલ્લે, પાણી ભરતી વખતે કે ઓટલે બેસીને થતી જ હોય છે. આ માહિતી હવામાં જ તરતી હોય છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે આ માહિતી ભુવા સુધી પહેલેથી જ પહોંચી જાય છે?
મોટાભાગના કિસ્સાઓમાં હા. શક્ય છે કે ભુવા પાસે આવતા પહેલા એ વ્યક્તિ વિશેની માહિતી કોઈ બીજા ભક્ત દ્વારા, કોઈ સ્થાનિક સંપર્ક દ્વારા કે પછી ભુવાના પોતાના જ નેટવર્ક દ્વારા પહેલેથી જ પહોંચાડી દેવામાં આવી હોય. એટલે જ્યારે ભુવા અચાનક કહે છે કે તમારા મામા સાથે પેલી બે વીઘા જમીન બાબતે મનદુખ ચાલી રહ્યું છે, બરાબર?
ત્યારે તો સાંભળનાર વ્યક્તિને આઘાત જ લાગે ને?
હા, એને લાગે છે કે આ તો કોઈ દૈવી શક્તિ જ હોઈ શકે. પણ હકીકતમાં આ માહિતી જાહેરમાં રજૂ થતા પહેલા જ પડદા પાછળથી મેળવી લેવામાં આવી હોય છે.
આ તો ખરેખર ચિંતાજનક છે. એનો અર્થ એ થયો કે આ કોઈ એક વ્યક્તિનું કામ નથી, પણ આખું એક નેટવર્ક હોઈ શકે છે જે માહિતી ભેગી કરતું હોય.
બરાબર. આ એક સુનિયોજિત તંત્ર હોઈ શકે છે. આ બાબત એ પ્રશ્ન ઊભો કરે છે કે આવા લોકોને ટેકો આપતું માહિતીનું નેટવર્ક કેવી રીતે કામ કરે છે અને કોણ કોણ તેમાં સામેલ હોઈ શકે છે.
પણ મને હજુ એક વાત નથી સમજાતી. માની લીધું કે કેટલીક વાતો સાચી પડે છે, પણ બધી તો નહીં પડતી હોય ને? ભુવા દસ વાતો કહે અને આઠ ખોટી પડે તો કોઈ પણ સામાન્ય વ્યક્તિ સમજી જ જાય કે આ બધું ખોટું છે. એ વિશ્વાસ ટકી કઈ રીતે શકે?
આ સવાલ આખી ચર્ચાના કેન્દ્રમાં છે અને તેનો જવાબ આપણા મગજની કામ કરવાની પદ્ધતિમાં છુપાયેલો છે. આને મનોવિજ્ઞાનમાં કન્ફર્મેશન બાયસ કહેવાય છે.
કન્ફર્મેશન બાયસ એ શું છે?
કન્ફર્મેશન બાયસ એટલે આપણું મગજ એવી જ માહિતી પર ધ્યાન કેન્દ્રિત કરે છે જે આપણી માન્યતાઓને સમર્થન આપતી હોય.
અને બાકીની અવગણે.
હા, અને જે માહિતી આપણી માન્યતાથી વિરુદ્ધ હોય તેને સગવડપૂર્વક અવગણે છે. આપણું મગજ પુરાવા શોધવાને બદલે આપણી માન્યતા સાચી છે એ સાબિત કરવા માટેના પુરાવા શોધે છે.
એટલે કે આપણે જે માનવા માંગીએ છીએ એ જ જોઈએ છીએ.
એકદમ સાચું. સ્ત્રોત આને ખૂબ જ સરળ રીતે સમજાવે છે.
માની લો કે ભુવાએ દસ વાતો કહી, તેમાંથી આઠ વાતો, જેમ કે તમારા દાદાનું નામ, તમારા ઘરનો નંબર, સંપૂર્ણપણે ખોટી હોય. પણ બે વાતો, જેમ કે ઘરમાં કોઈ સ્ત્રી નડે છે અને પૈસાની તકલીફ છે, થોડી ઘણી આડકતરી રીતે સાચી પડી જાય તો શું થશે?
સામાન્ય તર્ક તો એ કહે છે કે વ્યક્તિએ આઠ ખોટી વાતો પર ધ્યાન આપવું જોઈએ.
પણ મનુષ્યનો સ્વભાવ, ખાસ કરીને જ્યારે તે ચિંતામાં હોય, ત્યારે તર્કથી નથી ચાલતો. એ પેલી આઠ ખોટી વાતોને ભૂલ થઈ હશે કે મને બરાબર સંભળાયું નહીં હોય કહીને ભૂલી જશે અને માત્ર પેલી બે સાચી વાતોને જ પકડી રાખશે. સ્ત્રોતનું અવલોકન એકદમ સચોટ છે. પછી લોકો બહાર આવીને કહે છે, અરે, એમણે તો બધી વાત સાચી કહી, એક એક વાત.
હમ
આ કોઈ મૂર્ખતા નથી, પરંતુ મનુષ્યનો એક સ્વાભાવિક સ્વભાવ છે. જ્યારે આપણે કોઈ સમસ્યાનો ઉકેલ શોધતા હોઈએ ત્યારે આપણે એવી કોઈ પણ વાત પર વિશ્વાસ કરવા તૈયાર થઈ જઈએ છીએ જે આપણને આશાનું કિરણ બતાવે.
તો આ બધી પદ્ધતિઓનો અંતિમ હેતુ શું છે? આ માત્ર એક માનસિક રમત છે કે પછી તેની કોઈ વાસ્તવિક અસરો પણ છે? અહીંથી આપણે આ ચર્ચાના સૌથી ગંભીર ભાગ પર આવીએ છીએ: કુસંપના બીજ અને વાસ્તવિક નુકસાન.
હા, અને આ નુકસાન બે પ્રકારનું છે, ભાવનાત્મક અને આર્થિક. ચાલો પહેલા ભાવનાત્મક નુકસાનની વાત કરીએ. સ્ત્રોતમાં દર્શાવેલ શબ્દપ્રયોગોનું વિશ્લેષણ કરવું ખૂબ જરૂરી છે. જ્યારે કોઈ પૂછે કે મારા પર આ મુસીબત કોણે નાખી છે, ત્યારે ભુવા ક્યારેય કોઈ ચોક્કસ નિર્દોષ વ્યક્તિનું નામ નહીં લે. એ હંમેશા એવા અસ્પષ્ટ શબ્દો વાપરશે જે શંકાના બીજ રોપી શકે.
કેવા શબ્દો?
જેમ કે કોઈ ઈર્ષ્યા રાખનાર છે, કોઈ તમારી પ્રગતિથી ખુશ નથી, કોઈ પૈસા માટે દુખી છે, અથવા સૌથી ખતરનાક અને સામાન્ય વાક્ય.
કોઈ ઘરનો જ માણસ છે.
બરાબર. આ વાક્યો શા માટે આટલા અસરકારક અને નુકસાનકારક છે? કારણ કે તે એટલા સામાન્ય છે કે કોઈ પણ પરિવાર પર લાગુ પડી શકે છે. દરેક પરિવારમાં થોડી ઘણી ઈર્ષ્યા, સ્પર્ધા કે નાના મોટા મતભેદ તો હોય જ છે.
અને આ સાંભળીને વ્યક્તિ ઘરે જઈને વિચારવા લાગે છે, મારા ઘરમાં કોણ એવું હોઈ શકે જે મારી ઈર્ષ્યા કરતું હોય? શું એ મારા કાકી છે કે પછી મારી ભાભી?
બરાબર. અને અહીંથી સંબંધોમાં ઝેર ભળવાની શરૂઆત થાય છે. એક અસ્પષ્ટ વાક્યને કારણે વર્ષો જૂના સંબંધોમાં તિરાડ પડી શકે છે. જે ઘરમાં લોકો હળીમળીને રહેતા હોય ત્યાં અવિશ્વાસનું વાતાવરણ ઊભું થઈ જાય છે. સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે, આ બધું પરિવારમાં ઝઘડા ઊભા કરે છે, નિર્દોષ લોકો ઉપર શંકા બેસાડે છે અને છેવટે સંબંધ તોડે છે.
આ એવું નુકસાન છે જે પૈસાથી ક્યારેય ભરી શકાતું નથી.
સાચી વાત.
આ તો થઈ ભાવનાત્મક નુકસાનની વાત, પણ તમે આર્થિક નુકસાનનો પણ ઉલ્લેખ કર્યો. એ કેવી રીતે?
કારણ કે આ સમગ્ર રમતનો અંતિમ ધ્યેય મોટાભાગે પૈસા જ હોય છે.
એકવાર સમસ્યા ઊભી થઈ જાય, એકવાર દુશ્મન, ભલે કાલ્પનિક હોય, નક્કી થઈ જાય, પછી તેનું સમાધાન વેચવામાં આવે છે. બુવા કહેશે, તમારા પર મેલી વિદ્યા કરવામાં આવી છે. આ એક સમસ્યા ઊભી કરી. હવે તેનું સમાધાન.
આનો ઉપાય કરવો પડશે. તમારે આટલા રૂપિયાનું દાન આપવું પડશે, આ વિધિ કરાવવી પડશે.
બરાબર. પહેલા રોગ ઊભો કરો અને પછી તેની મોંઘી દવા વેચો.
આ તો એક સંપૂર્ણ બિઝનેસ મોડલ છે.
હા, સ્ત્રોતના શબ્દોમાં કહીએ તો અહીંથી રમત શરૂ થાય છે. એક કાલ્પનિક સમસ્યા ઊભી કરીને તેને દૂર કરવાના નામે હજારો, લાખો રૂપિયા પડાવવામાં આવે છે. એટલે નુકસાન બેવડું છે, સંબંધો પણ ગયા અને પૈસા પણ ગયા.
ચાલો તો આખી ચર્ચાનો સારાંશ લઈએ. આપણે જોયું કે કેવી રીતે કોલ્ડ રીડિંગ, એટલે કે સામાન્ય અનુમાન, ફિશિંગ, એટલે કે સામેવાળા પાસેથી જ જવાબ કઢાવવાની કળા, પ્રી ઇન્ફોર્મેશન, એટલે કે પહેલેથી મેળવેલી ગોસિપ, અને આ બધાને સફળ બનાવતું કન્ફર્મેશન બાયસનું મનોવૈજ્ઞાનિક જાળ કામ કરે છે.
અને આ બધી પદ્ધતિઓનો સારાંશ સ્ત્રોતની એક અંતિમ લાઇનમાં ખૂબ સુંદર રીતે સમાઈ જાય છે. ભુવા નામ નથી જાણતો, એ માણસને બોલાવવાની કળા જાણે છે. અહીં શક્તિ અલૌકિક નથી, પરંતુ માનવ મનોવિજ્ઞાન અને સામાજિક ગતિવિધિઓને સમજવાની અને તેને નિયંત્રિત કરવાની છે. એ તમારી શંકાઓ, તમારા ડર, તમારી નબળાઈઓ અને તમારી અપેક્ષાઓનો ઉપયોગ કરે છે.
અને આપણે એ પણ ભૂલવું ન જોઈએ કે આ માત્ર એક રસપ્રદ મનોવૈજ્ઞાનિક ઘટના નથી. તેની વાસ્તવિક દુનિયામાં ગંભીર અસરો થાય છે. તૂટેલા પરિવારો, મોટું આર્થિક નુકસાન અને સૌથી દુઃખદ, નિર્દોષ સંબંધીઓ પર મુકાયેલો જીવનભરનો અવિશ્વાસનો ડાઘ.
બિલકુલ. અને આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચારપ્રેરક પ્રશ્ન મૂકી શકાય છે. આ પદ્ધતિઓ જાણ્યા પછી હવે ભવિષ્યમાં જ્યારે કોઈ વ્યક્તિ, ભલે તે કોઈ ધર્મગુરુ હોય, કોઈ સેલ્સમેન હોય, કોઈ રાજનેતા હોય કે પછી ઓફિસમાં કોઈ બોસ હોય, તમને સીધો જવાબ આપવાને બદલે તમારી પાસેથી જ જવાબ કઢાવવા માટે ગોળ ગોળ સવાલો પૂછવાનું શરૂ કરે, ત્યારે તે વ્યક્તિની સત્તા, જ્ઞાન કે ઈરાદા વિશે કેવા પ્રશ્નો ઊભા થાય છે? આ વિચાર માત્ર ભુવા પૂરતો સીમિત નથી, પરંતુ જીવનના અન્ય ઘણા ક્ષેત્રોમાં પણ આપણને વધુ જાગૃત અને વિવેકપૂર્ણ બનવામાં મદદ કરી શકે છે.